બેદરકારીનો ખુલાસો થયો છે. અધિકારીઓ પર દોષનો ટોપલો ઢોળી દેતા સત્તાધીશોની બેદરકારી સામે આવી. 2014માં વડોદરાને પૂરથી બચાવવાનો અધિકારીઓએ પ્લાન કર્યો હતો. જમીન વિકાસ નિગમના પૂર્વ ડાયરેક્ટર પીએચ વોરાએ પૂરથી બચવાનો માસ્ટર પ્લાન તૈયાર કર્યો હતો. માસ્ટર પ્લાન કોર્પોરેશન અને ધારાસભ્યોને સોંપ્યો, છતાં કોઈ જ પગલાં ન લેવાયા. પ્લાનમાં આજવા સરોવરના પાણીને મહી નદીમાં છોડવાનું સૂચન કરાયું હતું. આજવા સરોવરના પાળાને મજબૂત કરવાનું પણ સૂચન કરાયું હતું. સરોવરનું પાણી મહી નદીમાં મોકલી વિશ્વામિત્રીનું જળસ્તર નિયંત્રણમાં રાખવાનું આયોજન હતું. વર્ષ 2014માં જમા કરાયેલા રિપોર્ટ વાંચવાની પણ સત્તાધીશોએ તસદી ન લીધાનો દાવો કરાયો છે. પીએચ વોરાના દીકરાએ નીરવભાઈને સરકારને પણ રિપોર્ટ મોકલ્યો છે. પોતાના ઘરે વિવિધ મોડેલ બનાવી અભ્યાસ કરી અધિકારીએ બનાવ્યો હતો રિપોર્ટ. અધિકારીઓના રિસર્ચને સત્તાધીશોએ ન ગણકારતા વડોદરાના લાખો લોકો પૂરનો ભોગ બન્યા છે.
વડોદરા શહેર દર 5 વર્ષે વિશ્વામિત્રીના પૂરનો સામનો કરી રહ્યા છે. દર વર્ષે પૂરની પરિસ્થિતિ વિકરાળ બનતી જાય છે. 2014માં ગુજરાત જમીન વિકાસ નિગમના પૂર્વ મેનેજિંગ ડિરેક્ટર પીએચ વોરા સાહેબે એક રિપોર્ટ તૈયાર કરેલો અને એ રિપોર્ટ અત્યારે સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે. આજવા સરોવરમાં થોડોક બદલાવ લાવવામાં આવે તો પણ આ પૂરના પરિસ્થિતિમાંથી વડોદરાને ઉગારી શકાય એવી સ્થિતિ છે, પરંતુ આજ સુધી તંત્રએ કંઈ પણ એમાં કાર્યવાહી નથી કરી. હવે પીએચ વોરા સાહેબના દીકરા આપણી સાથે છે, નીરવભાઈ, એમની સાથે વાત કરી. નીરવભાઈ, સાહેબે ક્યારે રિપોર્ટ તૈયાર કરેલો અને રિપોર્ટમાં શું હતું ખાસ?
આ રિપોર્ટ મારા ફાધરે આપણા અહીંયા જે પણ પૂર આવ્યા છે એને ધ્યાનમાં રાખીને 2014માં તૈયાર કર્યો હતો. એમાં એમણે એક ડેટા રાખેલો હતો કે 2005માં જ્યારે વિશ્વામિત્રી 33 ફૂટ હોય છે ત્યારે મારું ઘર અકોટા એરિયામાં છે, વિશ્વામિત્રીથી નજીક છે, લગભગ 200-300 મીટરની બાજુમાં જ મારું ઘર છે. તો 2005માં 6 ઇંચ હોય છે ઘરમાં પાણી, 2009માં થોડું પાણી હતું, 2014માં મારા ઘરમાં 2 ફૂટ પાણી હતું. એને ધ્યાનમાં રાખીને એમનો પાણી એમનો વિષય છે, એ પોતે એગ્રીકલ્ચર એન્જિનિયર છે, ગવર્મેન્ટ સાથે કામ કરી ચૂક્યા છે, એટલે એણે એમણે એક રિસર્ચ તૈયાર કર્યું કે ભાઈ આપણે આ દિવસે દિવસે વસ્તી વધે છે અને પાણીનો સ્ત્રોત આજવામાંથી એક જ વિશ્વામિત્રી જ છે, એટલે જો આપણે એને એક ઓપ્શન આપી શકીએ કે મહી નદીમાં આપીએ કાં તો તંત્ર નક્કી કરે બીજી કોઈ જગ્યાએ કેનાલ આપીને કરી શકીએ, તો ચોક્કસ 212 ફૂટ પછી જે પાણી વિશ્વામિત્રીમાં આવે છે એને ડાયવર્ટ કરીને આપણે બીજે આપી શકીએ, તો વડોદરાને આપણે પૂરની સ્થિતિમાંથી ઘણું બધું બચાવી શકીએ છીએ.
રિપોર્ટ આપ્યો પછી કઈ કાર્યવાહી થઈ અથવા તો ક્યાં ક્યાં રિપોર્ટ સબમિટ કરેલો એમ?
એ મારા ફાધરે રિપોર્ટ આપ્યો છે તંત્રમાં અને એ પ્રમાણે કામ થયું છે કે નહીં એ તો મને બહુ ખ્યાલ છે નહીં, પણ જો હમણાંની આપણે વાત કરીએ તો આજે 2024 છે, આજે જ્યારે વિશ્વામિત્રી પાણી 33 ફૂટ, 34 ફૂટ, 35 ફૂટ હતું, ત્યારે મારા ઘરમાં 5.5 ફૂટની આજુબાજુ પાણી હતું. એટલે એ બહુ નક્કી છે કે વિશ્વામિત્રીનું સ્તર એ જ લેવલે વધે છે અને આજુબાજુના શહેરોમાં પાણી વધારે પ્રસરી રહ્યા છે. આ વખતે વાસણા સુધી પાણી જતા રહ્યા છે. એટલે વડોદરામાં પાણી 12 ફૂટ, 12 ઇંચ પડે, 15 ઇંચ પડે, ન પડે અને ઉપરવાસમાં પાણી પડતું હોય છે વરસાદ, તેમ છતાં આપણી પાસે સ્ત્રોત એક જ છે કે ભાઈ આજવા 212 ઉપર થાય એટલે વિશ્વામિત્રીમાં પાણી જવા દો. પણ હવે જો એને છોડીને પ્લસ એક્યુરસી પણ, હવે વેધર એક્યુરસી પણ બહુ સારી થઈ ગઈ છે, એને ધ્યાનમાં રાખીને આપણે જો પગલાં લઈએ તો પાણી આપણે વડોદરામાં બચાવી શકીએ છીએ કે જે શહેરોમાં અંદર આવી જાય છે એની માટે.
એક સવાલ છેલ્લો, શું માનો છો આપ કે આ રિપોર્ટ હવે ફરીવાર આ પીડીએફ આપ ક્યાંય કોઈ જગ્યાએ આપશો કમિશનરને કે કોઈ જગ્યાએ, એના આધારે કંઈ કામ થાય વડોદરામાં?
ના, ચોક્કસ આ પ્રમાણે કામ થવું જોઈએ. તમારા બધા મિત્રોએ કીધું છે તો હું ચોક્કસ પોતે રૂબરૂમાં આપીશ, પણ મને લાગે છે કે મેં ઉપર એક બે મારા વડીલોને આપી છે આ પીડીએફ અને લોકો ચોક્કસ તંત્રને પહોંચાડી છે, મને એવી ખાતરી આપી છે. પણ તેમ છતાં તમે પીડીએફ જોઈ છે ને તમે લોકો બધા આજે આવ્યા છો, તો આજે મારે વાત કરવી છે કે જો આ એક પ્લાન તૈયાર કરવામાં આવે, આજવાના પાણીને થોડું ડાયવર્ટ કરીએ આપણે, તો આપણે ચોક્કસ વિશ્વામિત્રીના પાણીને આપણે 30 ફૂટ 32 ફૂટે રોકી શકીએ છીએ, જેથી વિશ્વામિત્રીના પાણી આજુબાજુના ઘરોમાં ન જતા રહે અને તંત્રને મોટું જે નુકસાન થઈ રહ્યું છે એ ન થાય.
આ નીરવભાઈ, પીએચ વોરા સાહેબ તો અત્યારે સ્વર્ગવાસ થયા છે, પરંતુ એમનો જે આ છેલ્લો રિપોર્ટ હતો એ રિપોર્ટના આધારે જો કામ કરવામાં આવે તો પણ વડોદરાને પૂરના પાણીથી બચાવી શકાય એમ છે. સવાલ માત્ર એ છે કે જ્યારે 1200 કરોડ રૂપિયા આપવાની સરકારે વાત કરી છે વિશ્વામિત્રી રિવર માટેની, તો આજવા સરોવરની પણ આ પ્લાન કરવું જોઈએ અને બાયપાસ પાણી જો મહી નદીમાં નાખવામાં આવે તો ચોક્કસથી વડોદરાને આ પૂરના પાણીથી બચાવી શકાય એમ છે. આશા રાખી રહ્યા છે નીરવભાઈ કે એમના પિતાએ જે સ્વપ્ન જોયું હતું, એમને જે રિપોર્ટ બનાવ્યો હતો એના ઉપર કામ થાય અને વડોદરાના નાગરિકોને પૂરની પરિસ્થિતિમાંથી મુક્તિ મળે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.